સુરતની શિક્ષિકા આખા દેશમાં બદનામ થઈ. તેર વર્ષના ટેણિયાને ઇશ્કનો પાઠ ભણાવીને ભાગી તો ખરી, પરંતુ કાયદાના સકંજામાં આવી ગઈ. આ શિક્ષિકાએ ગઈકાલે ગર્ભપાત કરાવી નાખ્યો. ગર્ભપાત પહેલા કોર્ટને કહ્યું કે મારા સંતાનને દુનિયા સ્વીકાર નહીં કરે, આવતીકાલે હું તેને પિતા નહીં લાવી લાવી આપી શકું. આમ પણ મારું શરીરમાં રુધિર ઓછું છે અને અફસોસ જાજો છે.
મારા બાળકનો પિતા કોણ? હું દુનિયાને શું જવાબ આપીશ? સમાજ મારા બાળકને સ્વીકારશે? સુરતની પીડિતાએ આવી દલીલ કરી હતી અને કોર્ટે મંજૂર આપી દીધી. આખી ઘટના કંઈક આવી છે. પર્વત પાટિયા ખાતે રહેતા તેર વર્ષના કિશોરને ભગાવી જઈ તેની સાથે દુષ્કર્મ આચરવાના કેસમાં સંડોવાયેલી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા સકંજામાં આવી હતી. આ કેસમાં પીડિતાએ જણાવ્યું હતું કે તે પોતાના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને બાવીસ સપ્તાહના ગર્ભને દૂર કરવા કરેલી અરજી સ્પેશિયલ પોક્સો કોર્ટના એડિશનલ સેશન જજ રાકેશ ભટ્ટે મંજૂર કરી હતી. કોર્ટે ડીએનએ ટેસ્ટની પણ મંજૂરી આપી હતી. અગાઉ શિક્ષિકાએ અરજી કરીને લોહીની ઉણપ અને શારીરિક નબળાઈ હોવાનું કહી ગર્ભપાત માટે મંજૂરી માંગી હતી.
આવનાર બાળકનું જન્મ થાય તો એનું પાલન પોષણનું શું, એ પોષિત થાય કે ના થાય, કુપોષિત બાળક થાય, એની મેડિકલ ટર્મિનોલોજી જોવામાં આવે કે બાળકના જન્મ લેવાની સ્થિતિ શું છે, બાળક હેલ્ધી બાળક થશે કે નહીં થશે, એના પિતાનું નામ શું રહેશે, આ એક વેલિડ રિલેશન છે કે નહીં, બહુ બધી જે વસ્તુઓ છે, સંજોગો છે તે જોવામાં આવે અને તે કમ્પેરેટિવ નામદાર કોર્ટ સ્ટડી કરે ને પછી એમના કાલે ગઈકાલે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજે હુકમ આપ્યો છે કે ભાઈ ટર્મિનેશન is possible અને આમને ટર્મિનેશન કરાવવાની મંજૂરી આપી છે.
તેર વર્ષનો પ્રેમી, બાવીસ સપ્તાહનો ગર્ભ. પોલીસ ફરિયાદ મુજબ આરોપી શિક્ષિકાને ત્યાં તેર વર્ષનો કિશોર ટ્યુશને જતો હતો. આ દરમિયાન શિક્ષિકા તેને ભગાવીને લઈ ગઈ હતી અને બે દિવસ બાદ તપાસમાં પોલીસે શિક્ષિકાની ધરપકડ કરી હતી. તપાસમાં ઘટસ્ફોટ થયો હતો કે તેર વર્ષના બાળક થકી તે ગર્ભવતી બની હતી અને બાવીસ સપ્તાહનો ગર્ભ હોવાનો ખુલાસો થયો હતો. મને લોહીની ઉણપ છે, મારું સ્વાસ્થ્ય સારું નથી. ગર્ભપાત માટે શિક્ષિકાએ કોર્ટમાં અરજી કરી તેમાં આવું જણાવ્યું હતું. પીડિતાએ જણાવ્યું હતું, બાળક જન્મ લેશે તો ભરણપોષણ કોણ કરશે એ વિચારવાનો વિષય છે. બાળકના પિતાની ઉંમર તેર વર્ષની છે એટલે જન્મ લેનારા બાળકની સ્વીકાર્યતા નથી. આ ઉપરાંત લોહીનું પ્રમાણ ઘટી ગયું છે, જે માટે લોહીની બોટલો ચડાવી અન્ય સારવાર પણ લેવામાં આવી હોવાનો દાવો અરજીમાં કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કહેવાયું હતું કે આવનાર બાળક અસામાન્ય હોઈ શકે તેની સંપૂર્ણ શક્યતા છે. અરજી બાદ કોર્ટે ડોક્ટરોના અભિપ્રાય માંગ્યા હતા, જેમાં ત્રણ ડોક્ટરો ડોક્ટર આર્ચિસ દેસાઈ, ડોક્ટર સોનમ પારીખ અને નિધિ ઠુમ્મરની પેનલે મંજૂરી આપી દીધી હતી.
આરોપી વતી એડવોકેટ વાઝિદ શેખ અને સ્નેહલ પટેલ કોર્ટમાં ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે બાળક અગિયાર વર્ષનો કે તેર વર્ષનો હોય તો એની ફિઝિકલ કેપેસિટી એટલી નથી રહેતી કે એમના કોઈ મહિલા સાથે જોડવાથી એમને કોઈ બાળક જન્મ કરી શકે. એક ડેફિસિટ હોય છે એમની બોડી, જેને કોઈ પણ મહિલા સાથે જ્યારે શારીરિક હોય તો બાળક સારું બાળક, પોષિત બાળક જન્મ લઈ શકે અને કુપોષિત બાળકનું જન્મ થવાનું વધારે શક્યતા કે કુપોષિત બાળક જન્મ લે એમ. આમાં ને આને ધ્યાન લેતા બી નામદાર કોર્ટ ઓર્ડર હુકમ કરે છે.
બેન જે છે એ ત્રેવીસ વર્ષના છે અને જે પેલું બાળક જે હતું એ અગિયાર કે તેર વર્ષની વચ્ચેની ઉંમરનું છે. તો એક વસ્તુ છે કે એ ઇમેચ્યોર છે, બાળક બી એમ ઇમેચ્યોર છે અને એને એની એટલી શક્તિ ના હોય કે એ બાળકને એટલું હેવી પોષણ મળી શકે, અને જે એના રિમેન્સ હોય છે એ બધા એ વ્યવસ્થિત હોતા નથી, એટલે એ બાળકની સમાજમાં લાવવું એ પણ એક અઘરી વસ્તુ છે. અને એનું પિતા કોણ છે એ બી એ એના માટે એ અશક્ય બની શકે છે, એટલા માટે કે સામાજિક રીતે બી એ એ બાળકનો જન્મ થવો બી ખોટું હતું.
ડોક્ટરોની મંજૂરી, ગર્ભપાત કરી નાખો. આ કેસમાં સ્મીમેરના ડોક્ટરોના રિપોર્ટ મુજબ ગર્ભને બાવીસ સપ્તાહ અને ત્રણ દિવસનો સમય થયો છે. આરોપી શિક્ષિકા અપરિણિત હોવા સાથે ઉંમર ત્રેવીસ વર્ષ હોવાથી ગર્ભાવસ્થા ચાલુ રાખવી તેને માટે માનસિક અને સામાજિક રીતે નુકસાનકારક હોઈ શકે છે. આરોપી ગર્ભાવસ્થા સમાપ્ત કરવા માંગે છે. કેસમાં મૃત્યુદરનું જોખમ પ્રતિ દસ લાખ વ્યક્તિએ છ નું છે. આ જોખમ ગુણોત્તરને ધ્યાનમાં લઈ ગર્ભાવસ્થા સમાપ્ત કરવાની સલાહ અપાઈ હતી.
બે દિવસ પછી ફરીથી હું એમને મળવા ગયેલી હતી તો એમણે પાછું ફરીથી મને કીધું કે મારે એબોર્શન કરાવવું જ છે, એટલે અમે આ એબોર્શન માટેની અમે અરજી કરી કોર્ટમાં, અને કોર્ટમાં એમટીપી એક્ટ હેઠળ જે સેક્શનો મુજબ જે કોર્ટ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવે છે એમાં એ એમણે કોર્ટ નામદાર કોર્ટે એમને ઓર્ડર કરી આપ્યો અને મંજૂરી આપી ટર્મિનેશન એક્ટ હેઠળ.
કાયદો સ્પષ્ટ છે, જો ચોવીસ અઠવાડિયા સુધી ગર્ભ હોય તો કોર્ટની મંજૂરી સાથે દૂર કરી શકાય છે, અર્થાત ગર્ભપાત કરી શકાય છે. આ કેસમાં મળતી માહિતી મુજબ બાવીસ અઠવાડિયાનો ગર્ભ છે અને ખુદ આરોપીએ ગર્ભપાતની મંજૂરી માંગી છે. આ માટે બધું શક્ય છે. એક વાત બીજી એ પણ છે, ગર્ભપાત ભલે કરી નાખ્યો હોય પરંતુ પીડિતા પર લાગેલા ગુનાઓમાં કોઈ ફેરફાર નહીં થાય. સાત દિવસમાં આરોપીને જેલ જવાની નોબત આવશે. હાલ તો ભાવિના ધ્યાનમાં રાખીને કોર્ટે આ ચુકાદો આપ્યો છે. Dhruv Sompura, V T V news, Surat.